ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? આજના આ નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. મસ્ત મજાનું વાતાવરણ છે, સરસ સૂર્યનારાયણ દેવતા તપ્યા છે, સરસ તડકો દેખાય છે, બધું કેવું ગ્રીન ગ્રીન દેખાય છે. સરસ મસ્ત વાતાવરણ છે. મમ્મી ગયા છે પાણી રેડવા. બધા પાથર પીપળે પાણી રેડવા જાય, બે દિવસ જાય તો મમ્મી અને બાપુ ગયા છે પાણી રેડવા માટે. પપ્પાને ગેરેજ જો, આ બધો ભંગાર ગેરેજનો. આ બાજુમાં કાકા છે ને, એને બધા આંબા ચીકુ ને બધું મસ્ત મસ્ત છે. અમારે પણ છે સરસ થઈ ગયું છે. ડ્રેગન ફ્રૂટ કેટલું મસ્ત થઈ ગયું છે. ડ્રેગન ફ્રૂટ આ વરસાદ આવ્યો ને તો બહુ મસ્ત દેખાય છે. છે એની આવી રીતના થાંભલી કરવી પડે એટલે એ ઊંચું થાય ડ્રેગન ફ્રૂટ. પપૈયાનું ઝાડ પવન આવ્યો ને તો થોડુંક નમી ગયું છે. પપૈયા ઘણા દેખાય છે અંદર. આ નાળિયેલી ને લીંબુડી ને મસ્ત છે. હા, બહુ સરસ થઈ ગયો છે. હવે આ પાછળની નાળિયેલી બધી મસ્ત મસ્ત થઈ ગઈ છે. બે દેરાણી જેઠાણી અત્યારમાં નવરી થઈ ગઈ.
જો આ બિલાડી વંડી ઉપર ચડીને બેઠી, અહીંયા ચકલી આવે ને બધી, એટલે ચકલીને પકડવાની રાહ જોઈને બેઠી છે, પણ ચકલી બધી ઉડી ગઈ. અને હવે આપણે જઈએ કે દાદા અને બા શું કરે છે. બા બનાવે છે વાટું અને દાદા બા શેરીમાં બેઠા છે, અદા સાથે જવાના છે એટલે રાહ જોઈને બેઠા છે. આખો શ્રાવણ મહિનો અહીંયા કંટકેશ્વરના મંદિરે જાય છે એટલે ત્યાં બેઠા છે, દરરોજ દર્શન કરવા જાય. બપોરનો સમય થઈ ગયો છે અને અમે બધા જમવા બેસી ગયા. અને મમ્મી આજે દાળ તપાવી છે લાડવા બનાવવા એટલે.
તડકો ફૂલ નીકળો છે. મમ્મી ગયા છે જામફળીના પાંદડા લેવા. ઉધરસ જેવું આવે છે એટલે થોડાક ખાઈ લઈ, એને ચાવીને તો સારું થઈ જાય એમ કે બધાય. તો મમ્મી ગયા છે જામફળીના પાંદડા લેવા. ટ્રાય કરીએ, ઉધરસ જેવું છે તો એનાથી મટી જાય છે કે નહીં. એ સરસ છે એમ કૂણા કૂણા. ટ્રાય કરી, બીજું શું. સરસ તડકો છે, વરસાદ જેવું નથી લાગતું, એટલે આજે લગભગ બપોર પછી રત્નેશ્વર જવાનું વિચારીએ છીએ. જે તડકો નહીં હોય ને અને વરસાદ પણ નહીં હોય તો જાશું.
અત્યારે બસ જો હવે સૂઈ જાય થોડીક વાર, પછી ઉઠીને બીજું કરશું.
હવે જો ઉઠી ગયા છીએ અને દાળ તપાવી હતી એ બધી ભરી દીધી છે અને મમ્મીએ ગોઠવે છે. ત્યાં આવ્યા ચેતના કાકી. હવે દાદાના રૂમ બાજુ જઈએ અને દાદા પાસે સરસ ભજન ગવડાવીએ.
કહે શ્રી કૃષ્ણ સુનો પાંડવો, જાય છે ભૂમિ તમારી. એણે વર્તીનો માની અમારી ને જાય છે ભૂમિ તમારી. પાંડવો, જાય છે ભૂમિ તમારી. જી એ ખાંડાવયના ખંડ કેમ કરી ખાશો, થઈ બેઠા ન પૂછ કનારી. બાપુજી ગયા પછી બર્ણવકીનો ભૂપત હતા પણ ભિખારી. એ પાંડવો, જાય છે ભૂમિ તમારી. એ જી આરે દુનિયામાં અમર નથી કોઈ, સાધુ રાજા કે સંસારી. ગૌતમ ગરદન અમે કરીએ તો ચીગતિ થાય અમારી. અહીંયા ભલે જાય ભૂમિ અમારી. ગરદન અમે કરીએ તો ચીગતિ થાય અમારી. કનૈયા ભલે જાય ભૂમિ અમારી. જી છત્રી હોય તે વેરજ ખેડે, સાધુ બેઠે વિચારી. દુર્યોધન જેવો વેરી તમારે, દુર્યોધન જેવો વેરી તમારે, ગયા હૈયામાં કા હારી. એ પાંડવો, જાય છે ભૂમિ તમારી. એ જી પડતી વેરાએ પાપનો પાયો માંડ્યો, પાંચલીએ પોકારી. અંધરનો નંદ જો રાજ કરે તો મેણાઓ બોલે ગાંધારી. હે પાંડવો, જાય છે ભૂમિ તમારી. એ ભીમ કહે અવની લઈ હું ધીરે નાખું, વચન રહ્યો ચૌ વિચારી. સુરનો સામે જો રજા આપે તો કૌરવને નાખું ચહારી. હે પાંડવો, જાય છે ભૂમિ તમારી.
દાદાએ મસ્ત મજાનું ભજન ગાયું અને આપણે સાંભળ્યું.
આ બા પૂજાની તૈયારી કરતા તો ગોતી રાખજો, આપણે જોઈશું.
મમ્મી લાવ્યા છે અંજીર. જો લીલું અંજીર આવવું હોય અને આવી રીતે ખાવાનું હોય, એના કટકા કરીને અને છાલને ફેંકી દેવાની હોય. સુકાય પછી પહેલાં અંજીર બને છે, પણ લીલું અંજીર જામફળ જેવો સ્વાદ આવે છે આમાં. આ પતંગિયું જો કેટલું મસ્ત લાગે છે, સ્કાય બ્લુ કલર અને વ્હાઈટ કલરની ડિઝાઇન છે અને કેવું શાંતિથી બેઠું છે.
અત્યારે બધા લીલા લીલા વૃક્ષો હોય ને એટલે એવું સરસ આમ ઉડતું હોય ને બેઠું હોય. જો અમારા ઘરે એવું છે, તુલસીમાં બેઠું છે, જો આ નીચે બેઠું છે, કેટલું મસ્ત લાગે છે. ઉડાડ્યું તો ઉડીને સીધું અહીંયા આવ્યું દાદાના રૂમ પાસે. આજે છે શનિવારનો ઉપવાસ, એટલે બનાવી છે સાવની ખીચડી, અને નથી ઉપવાસ એના માટે રોટલી.